નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના કોર્પોરેટરનું પસ્તીદાનથી પુસ્તક દાન સાથે હવે સાયકલ દાનનું અનોખું અને સરાહનીય કાર્ય શરૂ કર્યું. કોર્પોરેટર વ્રજેશ ઉનડકટે પોતાની એનિવર્સરી પર એક અનોખું કાર્ય શરૂ કર્યું છે. બાળપણમાં બાળકો માટે લીધેલી સાયકલ મોટા થઈ ગયા પછી તેનો વપરાશ ન થતો હોય એવી સાયકલોનું દાન લઈ તેને રિપેર કરી જરૂરિયાતમંદ બાળકોને ભેટ આપવામાં આવશે. છેલ્લા 8 વર્ષથી આ કોર્પોરેટર અને તેમનો પરિવાર લોકોના ઘરેથી પસ્તીનો દાન લઈ જરૂરિયાતમંદોને પુસ્તકનું દાન આપે છે. પુસ્તક દાનના તેમના પ્રયાસ બાદ હવે તેઓએ સાયકલ દાનનો અનોખો પ્રયાસ શરૂ કર્યો છે. સાયકલ દાન માટે એક નંબરની પણ જાહેરાત કરવામાં આવી છે, જે નંબર પર સંપર્ક કરીને તમે સાયકલ દાન કરી શકો છો. આ નંબર નોંધી લેજો, 9374999999, જે નંબર પર સંપર્ક કરીને તમે સાયકલ દાન કરી શકો છો.
અમારી એનિવર્સરીથી પસ્તીદાનથી પુસ્તકદાન અભિયાનની શરૂઆત થયેલી, જેને આજે 8 વર્ષ પૂર્ણ થયા છે. અને આપ સૌ લોકોએ જે પસ્તીદાન કર્યું એનાથી 1.25 લાખ નોટબુક અમે બનાવીને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી છે. એની સાથે સાથે હવે અમે લોકો એક નવું અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. જેમ કે આપણે ત્યાં આપણા બાળકોને સાયકલ અપાવતા હોઈએ છીએ અને એ સાયકલ જેમ બાળક મોટું થાય એમ સાયકલ નાની થતી જાય છે અને એ સાયકલ આપણા ઘરમાં કે આપણા બિલ્ડિંગમાં નીચે ધૂળ ખાતી જોવા મળે છે. એ સાયકલ અમે દાનના સ્વરૂપે લઈને અમે જરૂરિયાતમંદ બાળક સુધી પહોંચાડીશું. એ સાયકલને અમે સાફ કરાવીને, એમાં રંગરોગાન કરાવીને અને રિપેર કરાવીને સાયકલ ટુ સ્કૂલ પ્રોજેક્ટ, એટલે કે સાયકલ લઈને એ વિદ્યાર્થી સ્કૂલે પહોંચી શકે, એ આગળ વધી શકે, એનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે, એના માટે અમે એક આ અનોખું અભિયાન શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અને જે રીતે આપ સૌએ પસ્તીદાનથી પુસ્તકદાન અભિયાનમાં જે રીતે સહકાર આપ્યો, એ જ રીતે આ અભિયાનમાં પણ આપ સૌ સહકાર આપશો એવી મને પૂર્ણ ખાતરી છે. આપ સૌનો આ અભિયાનમાં સહયોગ આપવા આપને સૌને હું અપીલ કરું છું, વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર.